ઉભો રે ટપુડા, સામે ઘર દેખાય ને ત્યાં તારે હાટું છોકરી જોવા જવું. તારે જે કાંઈ પૂછવું હોય એ પૂછી લેજે.
તમે જરાય ચિંતા ન કરો ગેલા બાપા. આમ જો, મારે એની લગ્ન કરવા છે ને, એટલે હું એને બધું પૂછી લઈ અને આમ જો મારું બધું એને કહી દઈ અને એના વિશે બધું જાણી લઈ, બરોબર ને?
હા બરોબર.
બેટા, તારી જિંદગીનો સવાલ છે, જે પૂછવાનો એ પૂછી લો.
બાપા તમે મારી ચિંતા ન કરો, આમ જો મારું ગોઠવી દ્યો બસ.
ટપુડા, સમજી વિચારીને પગલું ભરી દે. તારી જિંદગીનો સવાલ છે, આ કાંઈ ઢીંગલા ઢીંગલીનો ખેલ નથી. કાલ સવારે તું મને એમ ન કહેતો કે મને બટકાવી દીધી.
અરે ગેલા બાપા, આ હોતું હશે કાંઈ? તમે એ જરાય ચિંતા ના કરો. અને આમ જો તમે ઓલું તો સાંભળ્યું જ હશે કે આ ગોર બાપા પરણાવી દે, કાંઈ ઘર ન હલાવી દે, એમ તો મને બધી ખબર પડે હો.
વાહ ટપુડા વાહ, તને ભાઈને ખબર પડે હો. હાલો આપણે જઈએ.
હાલો હાલો.
જય માતાજી.
જય માતાજી, જય.
આવો આવો ગેલા બાપા, બેસો બેસો.
હા જય.
હું ગેલા બાપા, વરસાદ પાણી કેવા?
બહુ હારા હારા હો, વર તો વરે સારું થાહે. નાથાભાઈ, મેં તમને વાત તો કરી હતી. હવે આ દીકરીને માન બાપ તો છે નહીં. હું અને કદાચ દીકરા અને દીકરીને બેયને ગમી જાય તો કરી કંકુના.
કાંઈ નહીં બેટા, છોકરીને બોલાય, અમે જોઈ લઈએ.
તારા મહેમાન માટે પાણી લઈને આવતો બેન.
એ બાપા, છોકરીનું નામ તો બહુ સારું છે, ધારા.
ધીરો રે ધીરો, પેલા છોકરીને તો જોઈ.
નાથાભાઈ, આ દીકરી છે, તમારે કાંઈ પૂછવું હોય તો પૂછી લ્યો.
છોકરી સારી અને સંસ્કારી છે, અમને ગમે છે. છોકરાને ગમી જાય તો ઢોલ બગાડી દઈએ.
અરે બાપા, આ આટલી બધી ઉતાવળ ના કરો. આમ જો ઓલી કહેવત છે ને કે ઉતાવળે આંબા ન પાકે. આપણે વાત થઈ હતી ને, તો મારે કંઈક બેક વાત કરવી હોય તો હું અહીંયા કરી લઉં ને. તો તમને કાંઈ વાંધો ન હોય તો અમે જરાક આમ વાત કરી લઈ.
હા કલે કલે દીકરા, તને તો જમાનો છે એ.
હાલો તો આપણે જરાક વાત કરી લઈ.
કેમ ઘેલા કાકા, મોલ કેવો?
અરે બહુ સારા, બહુ સારા. હું તો વરસાદ પાણી બહુ સારા અને મોલમાંય બહુ સારું, કાંઈ ચિંતા જેવું નથી.
નામ તો છે ધારા, મારા કરી દીજે દૂર અંધારા.
આનું નામ તો છે ટપુ, પણ નેક નંબરનો લાગે છે ગપુ.
આ હું તમને શું કહેતો હતો, આ તમે આપણા જો મારા બાપાએ એક વાત કરું તો પહેલાં તમને, મારા બાપાએ તો તમારું નક્કી કરી જ નાખ્યું છે, પણ મારે તમને એક સવાલ કરવો છે. આ એ સવાલમાં તમે જો પાસ થઈ ગયા ને તો પછી ગોઠવી નાખીશું, બીજું શું વાંધો હોય મને. અને હું તમને શું કહેતો હતો, આ તમારે ભૂતકાળમાં કોઈ હારે પ્રેમ બ્રેમ નહોતો ને?
ના ઓ બાપા, મારે કોઈ હારે પ્રેમ નહોતો.
એમ નથી કહેતો, પણ આપણા લગ્ન થવાના ને એટલે મારે જાણવું જરૂરી છે. એટલે હું એમ કહેતો હતો, આ તમે ભણતા હતા ને ક્યાંય સ્કૂલ કોલેજમાં ક્યાંય લફડું તો નહોતું ને તમારે?
મારા બાપા મને ભણવા મોકલતા હતા, કઈ લફડા કરવા નહોતા મોકલતા.
એ વાત તમારી હાચી. તો તમને હું બીજું શું કહેતો હતો, આમ જો મને સવારમાં છે ને ચા અને ભાખરી ભાવે, બપોરે શાક તો ગમે એ હોય હાલે, પણ દાળ ભાત જોઈ થોડાક, અને સાંજે તો ખીચડી કઢી ભાવે.
હમ.
ગામડામાં બહુ મજા આવે ખીચડી કઢી ખાવાની, એટલે મને સાંજે ખીચડી કઢી ભાવે. એટલે તમને રસોઈ તો કેવી આવડે, સારી આવડે ને?
એની તમે ચિંતા કરો માં, રસોઈ તો હું બહુ મસ્ત બનાવું છું.
તો પછી મારે બીજું શું જોઈએ? તો પછી એક કામ કરો ને, મારા મોબાઈલ નંબર એ તમે લખી લ્યો ને, કારણ કે હવે આપણું પાકું જ છે.
હા
આ તો આપણે હું રાતે ક્યારેક વાત કરવા થાય ને, તો મારા મોબાઈલ નંબર લખી લ્યો, 97251.
હા
વાઈગો, મારે એક અગત્યનો ફોન આવે છે, હું જરાક વાત કરી લઉં.
હા હા, જા.
હલો, કોણ બોલો?
લે, મને ન ઓળખી? હું તમારી ફેસબુક ફ્રેન્ડ આરતી બોલું છું.
બોલો ને, બોલો બોલો, ફોન કરવાનું કારણ?
તો તમને ના ગમ્યું મારો ફોન આવ્યો એ?
અરે હું વાત કરો છો, અહીંયામાં હરખ હમાતો નથી અને મનમાં તો તરંગોની નદીઓ વાયલી ગઈ છે. આમ જો એક વાત કરું, આ તમારો ફોન આવ્યો ને તો બહુ રાજી રાજી થઈ ગયો.
હવે આ શાયરી બાયરી મૂકો અને કંઈક મળવાનું વિચારો. હું તમને મળવા કેટલી તડપું છું અને એક તમે છો કે મળવાનું વિચારતા જ નથી.
અરે એમાં હું, તમે કયો ત્યારે મળીએ. આ તમારા માટે તો માન છે, પણ તમને ક્યાં?
તો તમે એક કામ કરો, કાલે રાજકોટ આવી જાઓ બપોરે 1 વાગે, આપણે રેસકોર્સમાં મળીએ.
પાકું પાકું. આમ જો, અત્યારે હું એક મીટિંગમાં છું, કાલે બપોરે પાકું આપણે મળીએ હો.
એ હા સારું, ચાલો બાય.
હા, બાય બાય. મારા શેઠનો ફોન હતો. આ હું એક દિવસ ન જાઉં ને તો એ જમતાય નથી. આ એના કારખાનામાં આવડી આપણી ઇજ્જતને આબરૂ છે, બોલો.
હવે હાલતી નો થાને ખોટાડીના. હમણાં જે તું ફેસબુક વાળી આરતી હારે મીઠી મીઠી વાતો કરતો હતો ને એ બીજું કોઈ નહોતી, હું જ હતી. અને તું આવી રીતે કેટલી છોકરીઓને પટાવતો છો હે? અને આ તારા પપ્પાને એમ હશે કે મારો લાલ કેટલો સીધો, પણ એને શું ખબર કે આનો લાલ છે ને એક રંગથી નહીં હજાર રંગોથી રંગાયેલો છે.
એ આમ જો, આ તમે વાત કોઈને કાંઈ કરતા નહીં. હું મારો ગુનો કબૂલ કરું છું, મને માફ કરી દ્યો.
હવે છે ને આમ હાલ સીધો સીધો ન્યા જઈને છે ને તારો ગુનો કબૂલ કરી લે ને તો આખા ગામમાં છે ને તારી એવી રેલી કાઢીને તો ક્યાંય બીજે છોકરી જોવા જેવો નહીં રાખું તને, સમજી ગયો? હાલ આમ સીધો સીધો.
હું મારો ગુનો કબૂલ કરું છું.
અને આ તમે છોકરાઓ ગામડાની છોકરીઓને હું સમજી લીધી છે? આમ મન પડે ત્યાં હાલતા આમ છોકરી જોવા પડ્યા છો હે?
સારું હાલો, હું ને બધા વચ્ચે મારો ગુનો કબૂલ કરું છું.
હા હાલ.
બાપુજી, હું આ છોકરીએ લગ્ન નહીં કરી શકું.
કેમ બેટા, છોકરીમાં કોઈ ખરાબી છે?
ના બાપુજી, છોકરીમાં કોઈ ખરાબી નથી, ખરાબી તો મારામાં છે. બાપુજી, આ તમે મને જે પૈસા આપતા ને ભણવા ટાઈમે, એ બધા પૈસા હું છોકરીઓને મોબાઈલમાં રિચાર્જ કરી નાખતો અને છોકરીઓને ફિલ્મ જોવા લઈ જતો અને ગાડીમાં પેટ્રોલ નાખી છોકરીઓને બધે ફરવા લઈ જતો. બાપુજી, મને માફ કરી દ્યો, મેં તમારા પૈસા બહુ ખોટા વાપર્યા છે અને બહુ નુકસાની કરી છે.
અરે નાલાયક, હું તો તને સારું સમજતો હતો અને મને અંધેરામાં રાખ્યો. તને પૈસા મોકલતો હતો અને તું છોકરીઓ પાછળ પૈસા બગાડતો હતો. મારી ઇજ્જતના ધડાકા કરી નાખ્યા તે. કેવો છે તું?
બાપુજી, મને માફ કરી દ્યો.
અરે ઘેલા કાકા, તમે તો એમ કહેતા હતા કે છોકરો સારો અને સંસ્કારી છે, તો પછી ખરાબ કેમ નીકળ્યો?
ભાઈ, મને ખબર નહોતી કે મારો ટપુડિયો આવો હશે, મને માફ કરી દે.
ગેલાભાઈ, તમારે માફી માંગવાની જરૂરત નથી. છોકરો મારો ખરાબ છે, અમે માફી માંગીએ છીએ.
દીકરી માટે ક્યાંય જોવા જતા હોય ત્યારે હંમેશા દીકરીને જ દોષિત અને ખરાબ ગણે છે. ક્યારેક એવો વિચાર કરવો જોઈએ કે દીકરો કેવો ખરાબ છે ને તેના ગુણ કેવા છે એ જાણવું જોઈએ. દીકરો હાવ ખરાબ થઈને ઊભો રહી જાય ત્યાર પછી હંમેશા દીકરીઓને જ દોષિત ગણે છે.
દર્શક મિત્રો, અમે તમને આ વિડીયોથી એક મેસેજ આપવા માંગીએ છીએ કે જ્યારે આપણે એક છોકરા માટે છોકરી જોવા જઈએ છીએ તો દર વખત આપણે છોકરીમાં ખામી કાઢીએ છીએ, પણ આપણે કોકવાર છોકરાઓનું પણ બેકગ્રાઉન્ડ જોવું જોઈએ, જેથી આપણને ખબર પડે કે આપણી છોકરી જ્યારે સાસરે જાય ત્યારે દુઃખી ન થાય.
દર્શક મિત્રો, તમને અમારા વિડીયો જોવા ગમ્યા ને? અમે તમારા માટે આવા અવનવા વિડીયો બનાવતા રહેશું. તો અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ના.